વેરી ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. હું Gaurav Bhatt ધોરણ દસ અને ધોરણ બારમાં ગુજરાતી મીડિયમ અને ઇંગ્લિશ મીડિયમમાં ગુજરાતી વિષયનો અભ્યાસ કરાવું છું. આજે ધોરણ દસ ઇંગ્લિશ મીડિયમનો લેક્ચર આપણે ભણવા જઈ રહ્યા છીએ. એ પહેલાં અગાઉના લેક્ચરની વાત કરી દઉં, આપણે પાઠ બીજો ભણ્યા એની વાત કરી દઉં અને પછી છે એ બીજા પાઠમાંથી જે છેલ્લો વિભાગ છે એમાંથી હોમવર્ક બાકી છે હોમવર્ક લખાવી દઉં, બરોબર? અને અમુક પાઠ જે પરીક્ષામાં પૂછાવાના છે એમાંથી મારે થોડું ઘણું વ્યાકરણને હોમવર્ક તમને વર્કમાં દેવું છે એ પણ કહી દઉં. આ જ્યારે બીજો લેક્ચર તમારા હાથમાં આવે છે આ અઠવાડિયાનો, એટલે કે મંગળવારનો લેક્ચર આ હાથમાં આવે છે ત્યારે તમારી રવિવારની મિટિંગ છે એ મેં લઈ લીધી હતી અને પછી મેં આ વીડિયો બનાવેલો છે, એટલે મને ખબર છે કે મેં તમને એક અહેવાલ, આ અઠવાડિયાનું કામ એક અહેવાલનું દીધું છે, સાથે સાથે એક નિબંધનું દીધું છે. અહેવાલમાં શિક્ષક દિનનો અહેવાલ મેં તમને દીધો છે, અહેવાલમાં ટીચર્સ ડેનો અહેવાલ દીધો છે, બરોબર છે? અને એક તો જર્ની અથવા પ્રવાસનું મહત્ત્વ એનો એક નિબંધ દીધો છે, બરોબર? તો તમે આ વીકમાં છે એ અહેવાલ અને નિબંધ છે બંને લખી નાખશો અને તમારા જે તે ક્લાસ ટીચર છે એ ક્લાસ ટીચરને તમે અહેવાલ કે નિબંધ બતાવી દેશો. બીજી વાત કે તમે અહેવાલ કે નિબંધ ખૂબ સારી રીતે લખો એટલા માટે મેં તમને મિટિંગમાં પણ કીધું હતું કે તમે તૈયારી કરી એના પોઈન્ટ્સ બનાવી અને પછી અહેવાલ કે નિબંધ લખશો. એમનેમ કરીને ભાઈ સાહેબે લખવા દીધું છે એટલે એક નિબંધમાળા લઈ લઉં ને પછી ઉતારો કરી નાખું ને પછી તોય તે સારું લગાડવા અક્ષર જુદી જુદી પેનથી લખવું, એવા કોઈ પ્રયત્ન કરવા કરતાં પહેલાં એની વિશે તૈયારી કરી નાખો, એની વિશે વાંચી નાખો, એના પોઈન્ટ્સ બનાવી નાખો અને પોઈન્ટ્સ બનાવ્યા બાદ છે એ મસ્ત રીતના અહેવાલ લખો અને મસ્ત રીતે નિબંધ લખો, બરોબર? મને ઇમ્પ્રેસ કરવા માટે તમારે આ વસ્તુ કોઈ કરવાની નથી. ફક્ત હું એટલા માટે આ રીત આ કરવાનું કહું છું કે આજે હું અઠવાડિયે બે અઠવાડિયે આ વસ્તુ તૈયાર કરાવતો જઈશ એટલે વાર્ષિક પરીક્ષા આવશે ત્યાં સુધીમાં છે તમારે પૂછાવા લાયક નિબંધો અને પૂછાવા લાયક અહેવાલો તમારે તૈયાર થઈ જશે, બરોબર છે? એટલા માટે મેં આ મિટિંગમાં બીજું કંઈ નવું કહેવા કરતાં પાંચ સાત મિનિટની આ વિગતો રાખી હતી, અહેવાલનું સમજાવવાનું અને નિબંધનું સમજાવવાનું. અને તમે એટલા એક્ટિવ તો ત્યારે કહેવાશો કે પહેલાં બે દિવસમાં આ અઠવાડિયાની શરૂઆત થાય એમાં પહેલાં બે દિવસમાં તમે અહેવાલ તૈયાર કરી નાખો અને બાકીના બે દિવસમાં છે એ નિબંધ તૈયાર કરી નાખો, બરોબર? કદાચ હું તમારા ક્લાસ ટીચર પાસે શુક્રવારે તમારું વર્ક માગું તો શુક્રવારે તમારા ક્લાસ ટીચર સુધી પહોંચી ગયું હોય તો એ તમારો સારો દેખાવ હશે. બીજી વાત કરી દઈએ આરઆરટીની. આરઆરટી જે આ અઠવાડિયે છે આપણે લેક્ચર ચાલુ હશે ત્યારે પછી આરઆરટી શરૂ થાય છે, બરોબર? એમાં ત્રીસ માર્કનો પેપર છે, એમાં પણ મને ઈચ્છા છે કે તમે સારામાં સારું પરફોર્મન્સ આપો અને તમારા ત્રીસમાંથી છે ટ્વેન્ટી ફાઇવ કે ટ્વેન્ટી ફાઇવ અપ જ માર્ક આવે એવું તમારું પરફોર્મન્સ રહે એવી મારી ઈચ્છા છે, બરાબર? એ એ પરફોર્મન્સ માટે તમારે જેટલો કોર્સ આપ્યો છે એનું ખૂબ સારી રીતે વાંચન કરી નાખો, એની તૈયારી ખૂબ વ્યવસ્થિત રીતના કરી નાખો અને એ તૈયારી થઈ જાય પછી તમે એક વખત એનું રિવાઇઝ કરી નાખો, બરાબર? અને આ રીતના તમારું ખૂબ વ્યવસ્થિત રીતના તૈયાર થઈ જશે, બરાબર? અને પછી આરઆરટીની ટેસ્ટ તમે લખવા બેઠશો, ખૂબ પ્રામાણિક રીતે લખો, બરાબર? એવું હોય તો તમારા એકાદા વડીલને બાજુમાં બેઠાડો, બરાબર, કે હું આ પેપર લખું છું, બરાબર, આ ટાઈમ થાય એટલે મને કહી દેજો, જેથી કરીને હું મારો પેપર ટાઈમ ટુ ટાઈમ જે ટાઈમ દીધો છે એ ટાઈમે પહોંચાડી દઉં, બરાબર? અને એવી રીતના કરીને પ્રામાણિકતાથી લખશો તો સ્કૂલે દીધું છે અને ઘરે દીધો છે પેપર, એમાં કોઈ ફેર નહીં પડે અને તમને તમારા ઉપર કોન્ફિડન્સ વધારે આવશે તમે જો ઓનેસ્ટીથી પેપર દેશો તો, બરાબર? બાકી તમે અમુક વસ્તુ જોઈને લખશો અથવા આ યાદ નથી આવતું તો એક વખત હું ટેક્સ્ટ બુકમાં જોઈ લઉં તો કેમ રહે, બરાબર? એવું બધું કરવા કરતાં પચીસ માર્કનું આવડે છે તો પરફેક્ટલી ઓનેસ્ટીથી પચીસ માર્કનો પેપર લખો, બરાબર છે? અને તમને જે ચાર માર્કનું મેં લખવાનું કીધું છે કે પહેલાં જમણી બાજુ છે પાઠનું નામ, પ્રકાર, પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે તે, પછી પહેલો પેરેગ્રાફ ચાર માર્કના પ્રસ્તાવનામાં એ ચાર કે પાંચ લીટીની પ્રસ્તાવના લખો, જેમાં કવિ પરિચય કે લેખક પરિચયની પછીનો બીજો ફકરો આપેલો હોય છે ને એમાં કાં કાવ્ય પરિચય હોય કાં પાઠ પરિચય હોય છે, એમાંથી ત્રણ કે ચાર લીટી ચૂઝ કરી નાખો અને એમ પ્રસ્તાવના લખો. બીજા પેરેગ્રાફમાં જવાબ લખો, બરાબર? ત્રીજા પેરેગ્રાફમાં બે કે ત્રણ લીટીનું કન્ક્લુઝન લખો. કન્ક્લુઝન પણ છે પાઠ પરિચય કે કાવ્ય પરિચયમાંથી તમે એકાદ કે બે લીટી ઉપાડી શકો અને કન્ક્લુઝન લખી શકો. આ રીતના તમે તૈયારી કરતા જાઓ અને એ તૈયારી તમારી છે એ ચાર માર્કની આ રીતે થશે. બે માર્કમાં તે બે લીટીની પ્રસ્તાવના લખો, ત્રણ કે ચાર લીટીનો જવાબ લખો અને એક લીટીની સમીક્ષા લખો. આ રીતના તમે છે એ બે માર્કના પ્રશ્નો અને એક માર્કના તો પ્રશ્નો એવા લખો કે જેટલું માંગ્યું છે એટલું જ લખો, વધારાની એક પણ બાબત છે એ તમારે એમાં મૂકવાની નથી. એ રીતના છે તમે સમીક્ષા તૈયાર કરો, એ રીતના છે એક માર્કનો પ્રશ્ન તૈયાર કરો. માગ્યા મુજબમાં તો એક પણ વસ્તુ ખોટી ન પડે એવી જ તે એવી જ તે તૈયારી કરીને આવો. વ્યાકરણમાં પણ હવે મહેનત તમારી વધારી દો કે જેથી કરીને તમે લખવા બેઠો એટલે તમને ભરપૂર કોન્ફિડન્સ આવી જાય કે હું લખું છું, બરાબર, મારા ઘરે એક વખત ટેલી નહીં કરવું પડે, સાચું છે, એ રીતના તૈયારી કરી નાખો, બરાબર છે? તો આ રીતના તૈયારી કરીને જશો તો મને પણ તમારું તમારું પરફોર્મન્સ ગમશે, તમને પણ તમારું પરફોર્મન્સ ગમશે અને પછી પરફોર્મન્સ બધાને તમારું ગમશે એટલે તમે ધારો છો એ પ્રમાણે તમારા માર્ક આવી જશે, બરાબર છે? તો બીજો પાઠ તમને ખબર છે કે બહુ મોટો હતો, તમે ધાર્યું એની કરતાં છે એ લેક્ચર વધારે લેવાના, બરાબર? કાંઈ વાંધો નહીં, આજે પાઠને એક વખત હું ઝડપથી પાંચ સાત મિનિટમાં બોલી જાઉં છું, બરોબર છે? અને પછી બાકીનું છે એ હોમવર્ક એમાંનું લખાવી દઉં છું અને પછી છે આપણે પાઠ પૂરો કરીએ છીએ, બરોબર? શરણાઈના સૂર પાઠ હતો. પાઠનો પ્રકાર છે એ ટૂંકી વાર્તા કહો તો ટૂંકી વાર્તા, નવલિકા કહો તો નવલિકા, પછી વાર્તા કહો તો વાર્તા, એ રીતના કોઈ પણ રીતના કહો એ રીતના હતો પાઠ. પાઠના લેખક ચુનીલાલ મડિયા હતા, બરોબર? અને એમને રણજીતરામ સુવર્ણચંદ્રક એવોર્ડ મળેલો છે એવું પણ આપણે ભણ્યા. આ પાઠમાં પાત્ર જુઓ તો પાત્ર છે એ રમઝુ મીર હતો, બરોબર? રમઝુ મીર એ શરણાઈ વાદક હતો. એની દીકરી હતી સકીના, બરોબર? રમઝુ મીર પછી આપણે ભાઈ હતા મેઘા ઢોલી, એનું બીજું કોઈ સંબંધીનું નામ આપ્યું નથી. પછી ભૂધર હતો, એની દીકરીનું નામ ગૌરી હતું, બરોબર? એ તળસી વેવાઈના દીકરા, તળસીના દીકરા ગગા સાથે એના લગ્ન થાય છે, બરોબર છે? પાઠની શરૂઆત થઈને તમારી નજર જાય ત્યાં જ તમને ખબર પડે છે કે વિદાયની શરૂઆતમાં જે કંકુ થાપા પાડવાના હોય, બરોબર છે? પછી પૂજવાના હોય, કુળદેવીને પગે લાગવાનું હોય, બરોબર છે? વડીલને પગે લાગવાનું હોય, મામેરું કે એવું બધું કરવાનું હોય, બધું છે એ વિધિ પતી જાય છે. અને પછી છે જાનની વિદાયની શરૂઆત થાય એટલે શરણાઈ વાગવા માંડે છે, ઢોલ વાગવા માંડે છે અને આ રીતના છે જાનની વિદાયની શરૂઆત થાય છે. જાન પેલું ગાડું છે એ શેરીમાંથી પોળમાંથી નીકળતા નીકળતા જ તે છે એ પોતાના શેરી એટલી નાની છે કે આખું ગાડું ઘસાઈને ચાલે છે અને બરોબર બજારની વચ્ચે આવે છે અને શરણાઈ છે એકદમ, શરણાઈ અને ઢોલ એકદમ છે જોરદારના વાગવા લાગે છે, બરોબર છે? અરે શરણાઈ અને ઢોલ જેવા એકદમ છે એ વાગવા લાગે ત્યાં આખી બજાર છે ને જોવા આવી જાય છે. અને એ પેરેગ્રાફ આપણે ભણ્યા, બરોબર? એમાં આખું જાનૈયાઓનું વર્ણન છે કે વરપક્ષના મહેમાનો કેવા હોય એનું વર્ણન છે, બરોબર? વરપક્ષના મહેમાનો કેવા હોય તો એનું વર્ણન છે. કેવા હોઈ શકે તો કે મેઘો ઢોલીએ ક્યાંક માથા બંધણું બાંધેલું હતું, પછી આ ભાઈએ માથા બંધણું બાંધેલું હતું, પછી જાનૈયાઓને છે કંકુ થાપા પાડેલા હતા એટલે લાલ ભડક લાગતા હતા, બરોબર છે? પછી છે એ કન્યાએ છે પંચરંગી પટોળું પહેર્યું હતું અને આ ભાઈએ જરિયન જામો પહેર્યો હતો, એવું કે આખું વર્ણન છે. પછી એમાંય તે શરણાઈ વગાડતા વગાડતા છે આખી બજારને આ ભાઈએ આકર્ષી લીધી હતી, બધાય છે રમણે ચડ્યા હતા. પણ એ શરણાઈ વગાડવામાં ને વગાડવામાં એટલો મશગુલ હતો કે એને જ્યારે જરીક ધક્કો મારવામાં આવ્યો ત્યારે એને ખબર પડી કે પોતે ઊભી બજાર રોકીને ઊભો છે, બરોબર છે? અને પછી ધીરે આગળ ચાલે છે ત્યારે જ તે તળસી વેવાઈ ફરિયાદ કરે છે કે તમારો મીર છે ભાઈરે લાલચુ લાગે છે, બરોબર છે? અને એ રીતના કરીને પછી આગળ ચાલે છે અને જેવો હડસેલો મારવામાં આવે ત્યારે આગળ તો જ વધે છે પણ પોતાના ભૂતકાળમાં એ વીસ વર્ષ પાછો વયો જાય છે અને પોતાની દીકરીની યાદ આવતા એ વધુ છે એ દર્દભરી, વધુ દુઃખભરી, વધુ છે એ ક્યાંક એવા ભાવો સાથેની શરણાઈ વગાડવા લાગે છે કે જે શરણાઈ ખરેખર કોઈને કહેવાય કે વાતાવરણને ક્યાંક અલગ જ રૂપ આપી દે છે, બરોબર. અને સકીનાનું પછી બાળપણનું વર્ણન આવે છે, બરોબર. બે વર્ષની હતી ત્યાં જ તે માતા એને છોડીને વહી ગઈ હતી, એટલે માતા અને પિતાનો બંનેનો દરજ્જો છે આ ભાઈ છે રમઝુ મીરે ઉપાડ્યો અને સકીના છે એને વળગીને જ હંમેશા રહેતી, બરોબર. અને ખૂબ છે એના માતા પિતા માતા છે સોરી પિતા છે એને માતાની જેમ અને પિતાની જેમ સાચવતા અને છોકરીને ફૂલ ફટાક ફરી શકે એવી રીતના રાખતા અને આ રીતના છે એનું બાળપણ વીતું હતું. અને બાળપણ વીતું ને એક સમય મોટી થઈ, આ બધું એને યાદ આવે છે, ભૂતકાળમાં જાય છે, બેકગ્રાઉન્ડમાં પાર્ટ જાય છે, બરોબર. આ બધું એને યાદ આવે છે અને પછી એક દ્રશ્ય એવું યાદ આવે છે કે જેમ ગૌરીની અત્યારના વિદાય થાય છે એમ એક સમયે સકીનાની પણ વિદાય થતી હતી અને સકીના પણ છે એને પણ આવી રીતના જ તે આવા જ માહોલમાં એના પોતાની દીકરીને સાસરે વળાવી હતી. અને સકીના છે ને આઠ દિવસમાં જ એવા સમાચાર આવે છે કે સકીનાનું કંઈક ભેદી રીતના મૃત્યુ થયું છે. અને આ જ તે ઘટના યાદ આવતા એ શરણાઈ વગાડતો હતો, દુઃખી દર્દભરી તો વગાડતો હતો, એની કરતાંય વધારે દર્દભરી વગાડવા માંડ્યો. એટલે જાનના લોકો બધાય છે એ દુઃખી દુઃખી થઈ ગયા હોય એવું લાગ્યું. જાનના લોકોને એવું થયું કે આ શું કરે શું કરે છે, બરોબર. અને પેલી ગૌરીની આંખો તો લાલ લાલ હિંગળા જેવી થઈ ગઈ અને એની માતા છે એક ટબુડીની માં એને પાણી પાવા આવે છે અને ગામનો ચોરો આવે છે, ચબૂતરો આવે છે, ત્યાં બધી એની બેનપણીઓ મળીને પાછી જાય છે. પણ રમઝુ મીર તો આગળ ને આગળ જ જાય છે, બરોબર. એટલે તળસી વેવાઈને ભૂધર મેરા હવે કંટાળે છે અને એને એક વખત પોતાના ઝોળીમાંથી હાથ નાખી એમાં જેટલા છૂટા પૈસા આવે એ પેલા છે રમઝુ મીરને આપે છે, તોય રમઝુ મીર આગળ જાય છે. હવે તળસી મેવાઈ અને ભૂધર ભૂધર મેરાઈને તળસી વેવાઈ એકબીજાને કહી દે છે, એ ભલે આગળ આગળ જાતો પણ આપણે હવે સણોસરા પહોંચવું છે, એટલે આપણે એને ધ્યાનમાં દીધા વગર જ તે નીકળી જઈએ. અને રમઝુ મીર છે એ શરણાઈ વગાડતો વગાડતો છે છેલ્લે કબ્રસ્તાને પહોંચે છે. બધા એને જાણી નથી શકતા પણ કબ્રસ્તાને પહોંચે છે અને કહેવાય છે કે એ જ્યારે છેલ્લી એ શરણાઈ વગાડે છે, બરોબર, ત્યારે એ શરણાઈ એની જિંદગીની છેલ્લી શરણાઈ છે એમ એવું કહેવા માંગે છે કે મરવાના છોડમાં છે મહેકમાં એ છેલ્લી શરણાઈ વગાડે છે અને લોકો પછી એ લોકોને ખબર નથી કે એ ક્યાં ચાલ્યો ગયો, બરોબર. તો હવે હું તમને પ્રશ્નો લખાવું છું, થોડુંક આમાંથી વ્યાકરણ લખાવું છું, બરોબર. લખો પ્રશ્ન, પ્રશ્ન લખાવું છું હું ઊંધેથી છે એટલે તમે આ પાઠના જો હવે આ અત્યારના જે લખાવું છું એ પ્રશ્નોના જવાબ ગોતશો તો છેલ્લેથી ગોતવાનું શરૂ કરજો, કારણ કે એ રીતના છે હું પ્રશ્નો લખાવવાનો છું એટલા માટે. હોમવર્ક લખવા માટે તૈયાર થઈ જાઓ.
લખો, શરણાઈના સૂર, શરણાઈના સૂર પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? શરણાઈના સૂર પાઠ શેમાંથી લેવામાં આવ્યો છે? પછી રમઝુ મીરે પોતાની છેલ્લી શરણાઈ, રમઝુ મીરે પોતાની છેલ્લી શરણાઈ ક્યાં વગાડી? રમઝુ મીરે પોતાની છેલ્લી શરણાઈ ક્યાં વગાડી? પછી રમઝુ મીરની છેલ્લી શરણાઈમાં, રમઝુ મીરની છેલ્લી શરણાઈમાં શેની ગંગા જમના ગૂંથાતી હતી? રમઝુ મીરની છેલ્લી શરણાઈમાં શેની ગંગા જમના ગૂંથાતી હતી? રમઝુ મીરની છેલ્લી શરણાઈમાં શેની ગંગા જમના ગૂંથાતી હતી? પછી રમઝુની આંખ સામે કયા દ્રશ્યો તરી તરી રહ્યા હતા? રમઝુની આંખ સામે કયા દ્રશ્ય તરી રહ્યા હતા? રમઝુની આંખ સામે કયા દ્રશ્યો તરી રહ્યા હતા? પછીનું ઇન્વર્ટેડ કોમામાં લખો, આ કાપડના કરીને આપું છું, આ કાપડના કરીને આપું છું, ઇન્વર્ટેડ કોમા પૂરા. આ કાપડના કરીને આપું છું, ઇન્વર્ટેડ કોમા પૂરા. આ વાક્ય કોણ બોલે છે? આ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે? આ વાક્ય કોણ બોલે છે અને કોને કહે છે? પછી રમઝુ મીરે પોતાનો ગજવું જોયું. રમઝુ મીરે પોતાનું ગજવું જોયું ત્યારે તેને કેટલા રૂપિયા દાદમાં મળી ચૂક્યા હતા? ત્યારે તેને કેટલા રૂપિયા દાદમાં મળી ચૂક્યા હતા? પછી રમઝુ મીર સાથી દિશા શૂન્ય થઈ ગયો. રમઝુ મીર સાથી દિશા શૂન્ય થઈ ગયો. પછી રમઝુ મીરના પગ ક્યાં થંભી ગયા? રમઝુ મીરના પગ ક્યાં થંભી ગયા? પછી લખો, એને ભલે કળ વકળનું ભાન ન હોય, એને ભલે કળ, ઇન્વર્ટેડ કોમામાં લખજો, એને ભલે કળ વકળનું ભાન ન હોય, પણ અમારે પણ અમારે અસુરું થઈ જશે. એને ભલે કળ વકળનું ભાન ન હોય, પણ અમારે અસુરું થઈ જશે. ઇન્વર્ટેડ કોમા પૂરા. કોણ બોલે છે, કોને કહે છે? કોણ બોલે છે, કોને કહે છે? પાછું ઇન્વર્ટેડ કોમામાં લખો. તમારો મીર તો ભાઈરે લાલચુ લાગે છે. તમારો મીર તો ભાઈરે લાલચુ લાગે છે. પછી કન્યા વિદાયનો સાક્ષી કોણ બની ચૂક્યું હતું? કન્યા વિદાયનો સાક્ષી કોણ બની ચૂક્યું હતું?
હવે રૂઢિપ્રયોગ હેડિંગમાં લખો. રૂઢિપ્રયોગનું હેડિંગ આપો. રૂઢિપ્રયોગ. કળ વકળનું ભાન ન રહેવું, કળ વકળનું ભાન ન રહેવું, કળ વકળનું ભાન ન રહેવું. પછી ચેન ન અનુભવવું, ચેન ન અનુભવવું. પછી અસુરું થઈ જવું, અસુરું થઈ જવું. પછી તલપાપડ થવું, તલપાપડ થવું. પછી ધરપત ન હોવી, ધરપત ન હોવી. પછી મીઠા ઝાડના મૂળ ખાવા, મીઠા ઝાડના મૂળ ખાવા. પછી સોનાના ઝાડ ભાળી જવા, સોનાના ઝાડ ભાળી જવા. પછી પછીનું લખો. મંત્રમુગ્ધ બની જવું, મંત્રમુગ્ધ બની જવું. પછી મંત્રમુગ્ધ બની જવું. પછી ડાગળી ચસકી જવી, ડાગળી ચસકી જવી. હેડિંગ આપો. શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો, શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. મૃત વ્યક્તિને, મૃત વ્યક્તિને દાટવાની જગ્યા, મૃત વ્યક્તિને દાટવાની જગ્યા.
પછી મૃત વ્યક્તિને ઓઢાડવાનું કપડું, મૃત વ્યક્તિને ઓઢાડવાનું કપડું. પછી મૃત વ્યક્તિને ઓઢાડવાનું કપડું. પછી ગાલની અંદરનો, ગાલની નીચેનો અને મોંની અંદરનો ભાગ, ગાલની નીચેનો અને મોંની અંદરનો ભાગ. પછી જેની પત્ની મૃત્યુ પામી હોય તે, જેની પત્ની મૃત્યુ પામી હોય તે. પછી કોઈ પણ દિશા ન સૂઝવી, કોઈ પણ દિશા ન સૂઝવી. પછી વરપક્ષના મહેમાનો, વરપક્ષના મહેમાનો. પછી ભેટમાં કે દાનમાં મળેલા પૈસા, ભેટમાં કે દાનમાં મળેલા પૈસા. પછી ગામનો છેડો, ગામનો છેડો. લોકોમાં બોલાતી વાત, લોકોમાં બોલાતી વાત. પછી જાનનું સ્વાગત કરવું તે, જાનનું સ્વાગત કરવું તે. પછી હેડિંગ આપો, હેડિંગ આપો, સમાનાર્થી શબ્દ, સમાનાર્થી શબ્દો. ગોઠિયણ, ગોઠિયણ, ગોઠિયણ. પછી ગમગીની, ગોઠિયણ પછી ગમગીની. પછી વેદના, ગોઠિયણ પછી ગમગીની પછી વેદના. પછી મોખરે, મોખરે. પછી હડસેલો, મોખરે પછી હડસેલો. મર, મર. પછી કેડી, મર પછી કેડી.
સોડમ, સોડમ. પછી પરિચિત, પરિચિત. પછી ગજવું, ગજવું. ચેષ્ટા, ચેષ્ટા. પછી દેહ વિલય, દેહ વિલય. પછી સંભારણું, દેહ વિલય પછી સંભારણું. પછી ગોષ્ઠી, ગોષ્ઠી. પછી સહેનસા, સહેનસા. પછી સાહેદી, સહેનસા પછી સાહેદી. પછી ગુલતાન, ગુલતાન. પછી વિષાદ, ગુલતાન પછી વિષાદ. પછી તાદસ, તાદસ. પછી હયાત. પછી ગેલ, ગેલ. પછી કૌમુદી, કૌમુદી. પછી ઓળા. પછી આરે. પછી દિલ્લગી. How, how. પછી સેલારા, સેલારા. અહીંયા આપણે છે આ પાઠનું મારે જેટલું લખાવવાનું હતું, સમાનાર્થી શબ્દ સમૂહ, સમાસ અને પ્રશ્નો, એ બધું લખાવાઈ ગયું છે. અહીંયા આપણે પાઠ પૂરો કરીએ છીએ. Thank you, thank you very much.